તો વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લામાં જાણે કે અંદર તંત્રનો અંત આવતો જ નથી. અહીં વિચિત્ર સ્થિતિ હિંમતનગર શહેરમાં જોવા મળી રહી છે. શહેરમાંથી પસાર થતી હાથમતી નદી હવે ગંદકીથી દુર્ગંધ મારી રહી છે. આસપાસના વિસ્તારમાં જેને લઈને સતત દુર્ગંધની પરેશાની સર્જાઈ છે. તો બીજી તરફ અનેકવાર સરકારી તંત્ર, સિંચાઈ વિભાગ અને પાલિકા વચ્ચે નોટિસના કાગળિયાઓનો પણ ખેલ રચાતો હોય છે, ત્યારે હવે ગંદકી અટકાવવાનું નામ નથી લેતું. આ દરમિયાન હવે સ્થાનિક નાગરિકે સ્વાગત કાર્યક્રમમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી છે અને જેને લઈને આખો મામલો સામે આવ્યો છે. ત્યારે પાલિકા દ્વારા જ શહેરની ગટર લાઇનને નદીમાં છોડવામાં આવે છે અને જેને લઈને નદીમાં ગંદકીના ઢગ અને ગંદા પાણીનો જમાવડો જામ્યો છે, જેને લઈને આરોગ્ય સામે જોખમ ઊભું થયું છે. ત્યારે નગરપાલિકા છે, નગરપાલિકા દ્વારા હાથમતી નદીમાં ગંદકી નહીં ફેલાવવા માટે સૂચનાઓ લખવામાં આવે છે. લાખોના ખર્ચે બોર્ડ પણ લગાવવામાં આવે છે. અમે નદી કાંઠે લગાવેલા આ સૂચન બોર્ડ શોભાના ગાંઠિયા બના બની ગયા છે. ત્યાં જ વળી આ પાલિકા તંત્ર દ્વારા જ શહેરની ગટરના પાણીને નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત નદીમાં ઠેર ઠેર જારી ઝાખરા ઉગી નીકળ્યા છે, ત્યારે માત્ર નદીમાં લીલ અમે જારી ઝાખરા જ દેખાઈ રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા આ કચરો પણ દૂર કરવો જોઈએ તેવી પણ માંગ ઉઠી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિપક્ષે પણ આ મામલે વિરોધ કર્યો છે. તો બીજી તરફ પાલિકાએ હવે આ ગટરના જોડાણને અટકાવી દેવાશે એવી વાત કરી છે. આ સાથે જ આમ પાલિકાએ ગટરના પાણીને નદીમાં છોડીને પ્રદૂષણ કરવાનો એકરાર કરી લીધો છે. ત્યારે હાથમતી નદીમાં શહેરીજનો અનેક તહેવારો ઉજવવા સાથે નદી કાંઠે ઝરણેશ્વર અને ભોલેશ્વર જેવા પ્રસિદ્ધ મંદિરો પણ આવેલા છે. આ મંદિરો નજીક પણ ગંદકી ફેલાવવાને લઈને શ્રદ્ધાળુઓમાં પણ નદીની ગંદકીને લઈને રોષ વર્તાઈ રહ્યો છે. ત્યારે હવે સાબરમતીની જેમ ક્યારેય અહીં સાફ સફાઈ થશે તે હવે એક સવાલ ઊભો થયો છે.
હિંમતનગર નગરપાલિકા દ્વારા હાથમતી નદીમાં જે હિંમતનગર શહેરમાંથી પસાર થાય છે આ હાથમતી નદી, એમાં ઝાડ પણ ઉગી ગયેલા છે, નદી જેવું દેખાતું નથી. અને હિંમતનગર નગરપાલિકા દ્વારા ગટરનું પાણી પાણી છોડવામાં આવે, અમે રજૂઆત પણ કરી છે અને મુખ્યમંત્રી જિલ્લા સ્વાગતમાં, તાલુકા સ્વાગતમાં અરજી કરી હતી.
ઓકે. હિંમતનગર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા ઝુંબેશ બે હજાર પચીસ અનુસંધાનમાં હાથમતી નદીની સફાઈ હમણાં ટૂંક સમય પહેલાં જ કરવામાં આવી હતી હિટાચી દ્વારા. પરંતુ એક વિભાગ જ્યારે આરોગ્ય વિભાગ સફાઈ કરતું હોય ત્યારે ભૂગર્ભ ગટર વિભાગ દ્વારા જે હાથમતી નદી છે એના વિવિધ જગ્યાઓ ઉપર ગટરનું મળવાળું ગંદુ પાણી સીધું ટ્રીટમેન્ટ વગર હાથમતી નદીમાં નાખવામાં આવે છે, જે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના કાયદાની વિરુદ્ધ છે.